નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo કે જે એક સાધુ બની અને પેલા બધા ડાકુઓને પણ જોગીઓની જમાત બનાવી અને આ સુંદરપુરના મહારાજના મહેલમાં રહે છે અને આ વાતની જાણ કોઈને છે નહીં. પરંતુ જ્યારે લક્ષ્મણ ભુવાને સાક્ષાત ગોગા મહારાજ આવીને જણાવે છે કે લક્ષ્મણ ભુવા, તમે ભૂલા પડ્યા છો. અરે જે સુંદરપુરના મહેલમાં જોગીઓની જમાત રહે છે ને, એ જોગીઓની જમાત બીજું કોઈ નથી પરંતુ એ bhutiyo છે. અને ભૂતિયાની સાથે સાથે જે પેલા જોગી મહારાજ છે ને, એ બધા ડાકુઓ છે અને તે કોઈ જોગીઓની જમાત નથી, પરંતુ વેશ પલટો કરી અને સુંદરપુરમાં આવી અને તેઓ હાહાકાર મચાવી રહ્યા છે. અને હવે હે લક્ષ્મણ ભુવા, તમારે મહારાજની પાસે પહોંચી અને આ ભૂતિયાને અને બધા ડાકુઓને ઉઘાડા પાડવાના છે. ત્યારે આટલું સપનું આવતાની સાથે જ લક્ષ્મણ ભુવાના આંખમાં આંસુ આવી ગયા અને કહે છે કે મારો ગોગો મહારાજ, મારો ધરતીનો ધણી મારા માટે આટલા કામ કરે છે અને એક હું છું કે ગોગા મહારાજને આવા વેણ કવેણ કયા. આમ વિચાર કરતાં કરતાં તે સુંદરપુરમાં આવે છે અને સુંદરપુરમાં આવી અને તે મહારાજની પાસે પહોંચે છે. ત્યારે આજે મહારાજ રાજ દરબાર ભરી અને બેઠા છે. ત્યારે લક્ષ્મણ ભુવો દરબારમાં પહોંચીને મહારાજને કહે છે કે મહારાજ, એક ખૂબ જ અગત્યની સૂચના લઈને આવ્યો છું અને આ સમાચાર સાંભળતાની સાથે તમે રાજીના રેડ થઈ જશો. અને ત્યારે મહારાજ કહે છે કે તો હે લક્ષ્મણ ભુવા, આ સમગ્ર દરબારીઓની વચ્ચે તમે કહી શકો છો કે અહીંયા તમે શું સમાચાર લઈને આવ્યા છો? ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે મહારાજ, વાત એવી છે કે અહીંયા બધાની વચ્ચે કરી શકાય એમ નથી, પરંતુ તમે મને એકાંતમાં મળો તો મારે તમને ખૂબ જ અગત્યની વાત કરવી છે. ત્યારે મહારાજ દરબારમાંથી ઊભા થાય છે અને દરબાર પૂરો થઈ જાય છે. અને પછી મહારાજ અને આ લક્ષ્મણ ભુવો બંને ચાલતા ચાલતા એક કક્ષમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને પછી મહારાજ કહે છે કે બોલો ભુવાજી, તમારે જે કહેવું હોય એ હવે મને કહી શકો છો અને હવે ઝટ કહી દેજો, કારણ કે તમારા આ શબ્દો સાંભળીને એવું લાગે છે કે નક્કી વાતમાં કંઈક ગહેરાઈ છે. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે મહારાજ, મેં તમને 2 દિવસ પહેલાં એમ કહ્યું હતું ને કે આ સુંદરપુરમાં bhutiyo એક તપસ્વી સાધુ બનીને આવવાનો છે. ત્યારે મહારાજ કહે છે કે હા, એ વાત તો ભુવાજી મને બરાબર યાદ છે, પરંતુ એવી ઘટના ક્યાં બની જ છે અને આજે જોગીઓની જમાત આવી છે ને એ તો સાચે જ સાધુઓ છે અને હવે 2-4 દિવસમાં તેઓ અહીંયાથી રવાના પણ થવાના છે. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે મહારાજ, એમને કોઈને હવે ક્યાંય જવા દેવાના નથી, કારણ કે સાચી વાત એ છે કે તેઓ કોઈ જોગી નથી અને નથી તેમની કોઈ જમાત. અરે આ તો પાખંડીઓ છે અને તમે જેને એમ કહો છો ને કે આ જોગીઓ છે, એ જોગીઓ નથી પરંતુ bhutiyo છે, bhutiyo.
ત્યારે મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે હે ભુવાજી, મને લાગે છે કે હવે તમારું મગજ ઓછું કામ કરે છે અને તમે આ કોના ઉપર આક્ષેપ મૂકી રહ્યા છો એ તો તમે વિચાર કરો. ત્યારે મહારાજની વાત સાંભળી અને ભુવાજી એટલું કહે છે કે મહારાજ, આજે તમારા મહેમાનખાનામાં બેઠા ને એ બધા ડાકુઓ છે, ડાકુઓ. અને આ એ જ ડાકુઓ છે કે જેમણે સુંદરપુરમાં જે મેળો લાગવાનો હતો એનો બધો સામાન ચોરી કરી લીધો હતો, પરંતુ ભૂતિયાના કારણે તેઓ બચી ગયા હતા. અને આજે જ્યારે અહીંયા જોગીઓની જમાત લાવવાની વેળા આવીને ત્યારે bhutiyo એમની પાસે પહોંચ્યો અને પછી એ બધા ડાકુઓને જોગી બનાવી અને વેશ પલટો કરીને bhutiyo અહીંયા લઈને આવ્યો છે. અને મહારાજ, આ વાત હું પણ માનવા તૈયાર ન હતો, પરંતુ આ વાત કહેનાર મને સાક્ષાત ગોગા મહારાજ છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મહારાજના ડોળા ફાટી ગયા અને કહે છે કે તો શું ભુવાજી, આપણે જેની ચાર ચાર દિવસથી રાત દિવસ સેવા કરી રહ્યા છીએ એ માણસો આપણા દુશ્મન છે અને જો સાચે જ સાધુ નથી? ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે હા મહારાજ, આપણી સાથે દગો થયો છે અને તેઓ કોઈ પણ પ્રકારના સાધુ સંત નથી અને હવે એમને પકડી પાડવા પડશે. ત્યારે મહારાજ કહે છે કે પણ હે ભુવાજી, આપણે ભૂતિયાને કેવી રીતે ઓળખવો અને કેવી રીતે જાણવું કે આ bhutiyo છે? કારણ કે સૌથી પહેલાં તો તેને જ વશમાં કરવો પડશે અને તો જ આપણે બીજા બધા ઉપર તો ભારે પડી જઈશું. ત્યારે ભુવાજી એટલું કહે છે કે એનો પણ તોડ મને મળી ગયો છે અને હે મહારાજ, રાત્રે તમે જેની પાસે પહોંચી આ ભૂતિયાના ત્રાસમાંથી મુક્ત થવાનું જે સાધુની પાસે જઈને વિનંતી કરતા હતા ને, એ જ મહાન સાધુ બીજો કોઈ નથી, પરંતુ એ જ bhutiyo છે. અને બીજા બધા જે સાધુ સંતો રહ્યા ને એ બધા ડાકુઓ છે. ત્યારે મહારાજ કહે છે કે તો હે ભુવાજી, હવે કાં તો તમે એમને પકડી બતાવશો કે પછી હું હવે કંઈક કરી બતાવું. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે મહારાજ, હવે હું એક ષડયંત્ર રચું છું અને તમારે એમાં મને સહાય કરવાની છે. ત્યારે ભુવાજીની વાત સાંભળી અને મહારાજ કહે છે કે સૌથી પહેલાં તમે મને એ જણાવો કે આ ષડયંત્ર કઈ રીતનું છે, કારણ કે મને યોગ્ય લાગશે તો જ હું તમને એમાં સાથ આપીશ, નહીંતર નહીં આપું. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે હું મારી ગોગા મહારાજની ચારે બાજુ ચોકી મૂકી અને એક ઓરડામાં એવો ગોળાકાર બનાવું છું કે જેમાં એકવાર bhutiyo આવે તો ફરીવાર બહાર નીકળી ન શકે અને ઉપરથી માયાવી પાંજરું નીચે આવી અને એમાં bhutiyo પુરાઈ જાય. અને આ રીતે જો bhutiyo આપણા હાથમાં આવી જાય ને તો પછી બીજા પેલા ડાકુઓ છે ને એ કોઈ માયાવી નથી અને એમને તો આપણા સિપાહીઓ પણ પકડી અને જેલ ભેગા કરી નાખશે. ત્યારે મહારાજ કહે છે કે શું તમે આ બધું જાણો છો અને શું તમે આવું કરી શકશો ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભુવાજી કહે છે કે મારા ગોગાની મારા ઉપર મહેર છે અને ગમે તેવાને વશમાં કરવો ને એ મારું કામ છે. ત્યારે મહારાજ કહે છે કે હે લક્ષ્મણ ભુવા, તમારી આ યોજના તો બરાબર છે, પરંતુ એ ભૂતિયાને અહીંયા કેવી રીતે લાવવો અને એ ગોળ વર્તુળમાં કેવી રીતે એને બેસાડવો એ કાંઈ નાની મોટી વાત તો છે નહીં ને. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભુવો કહે છે કે એની પણ મારી પાસે એક યોજના છે અને તમે અત્યારે જ એ સાધુ પાસે પહોંચો અને જે bhutiyo છે ને એની પાસે પહોંચીને એમ કહેજો કે સાધુ મહારાજ ઝટ ચાલો, મારા ઓરડામાં bhutiyo આવ્યો છે અને તમે એને ઝટ વશમાં કરી નાખો તો પછી આ સુંદરપુરની બધી બલા ટળી જાય. આમ કહી અને તમે એ સાધુને લઈ અને ચાલતા ચાલતા અહીંયા આવી અને તેને વચ્ચોવચ્ચ ઊભો રાખી દેજો અને પછી હું મારી વિધિ પ્રારંભ કરી નાખીશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહારાજ ઘણા ખુશ થયા અને કહે છે કે આ યોજના એકદમ બરાબર છે અને તમે કહો અત્યારે બોલાવો છે કે નહીં? ત્યારે આટલી વાત સાંભળીને લક્ષ્મણ ભુવો કહે છે, પહેલાં મને અહીંયા ગોળાકાર દોરી અને એમાં મને બધી વિધિ કરી નાખવા દો અને મારા ગોગાની ચોકી આપીશ અને એકવાર bhutiyo અહીંયા આવી જાય ને પછી એની 7 પેઢી સુધી એને કોઈ બહાર નહીં કાઢી શકે. અને આમ પછી તો લક્ષ્મણ ભુવો તેની વિધિ શરૂ કરી નાખે છે અને ઓરડામાં ભૂતિયાને ફસાવવા માટે તેણે બધી યોજના કરી નાખી છે અને પછી ઉપર એક પાંજરું બાંધી દેવામાં આવ્યું છે અને એની જાણ કોઈને છે નહીં. અને પછી આ લક્ષ્મણ ભુવો કહે છે કે મહારાજ, હવે તમે અત્યારે જ પહોંચો ભૂતિયાની પાસે અને ત્યાં પહોંચી અને તેને અહીંયા લઈને જલ્દી આવો. ત્યારે મહારાજ કહે છે કે હમણાં આવું છું. આમ કહી અને મહારાજ ત્યાંથી દોડતા દોડતા પહોંચે છે. ત્યાં જોગીઓની જમાત બેઠી છે ત્યાં, અને ત્યાં પહોંચી અને મહારાજ કહેવા લાગ્યા કે હે સાધુ મહારાજ, જલ્દી ચાલો, મારા ઓરડામાં bhutiyo આવ્યો છે એવું મને લાગી રહ્યું છે, કારણ કે ત્યાં બધા વાસણ આપોઆપ નીચે પડી રહ્યા છે, બધી વસ્તુઓ ધ્રુજી રહી છે, નક્કી ત્યાં મારા ઓરડામાં bhutiyo જ છે. અને તમે કહેતા હતા ને કે bhutiyo આવે તો મને કહેજો, હું એને પકડી બતાવીશ. તો હે સાધુ મહારાજ, હવે ચાલો અને ઝટ એ ભૂતિયાને પકડી પાડો અને મને એના ત્રાસમાંથી મુક્ત કરાવો. ત્યારે આ બાજુ bhutiyo સામે બેઠો છે અને બેઠો બેઠો મનમાં વિચાર કરે છે કે હું તો ત્યાં આવ્યો જ નથી, તો પછી આ મહારાજ કોની વાત કરી રહ્યા છે? અને લાગે છે કે ત્યાં કોઈ બિલાડી આવી હશે તો પણ આ મહારાજ ડરી ગયા છે, પરંતુ જો હું ત્યાં નહીં જાઉં ને તો મહારાજને મારા ઉપર શંકા જશે, માટે મને જવા તો દ્યો. આમ કહી અને સાધુ મહારાજ ત્યાંથી ઊભા થાય છે અને આ બાજુ રાજા મનમાં વિચાર કરે છે કે મને બધી જ ખબર છે ભૂતિયા, કે તું અહીંયા સાધુના વેશમાં આવી અને મારી સાથે સેવા કરાવી રહ્યો છે, પરંતુ આજે તને કેવો ફસાવું છું ને એ તું ખાલી જો. અને આમ પછી તો પેલો bhutiyo કહે છે કે મહારાજ કયા વિચારમાં ખોવાણા?
ત્યારે મહારાજ એટલું બોલ્યા કે હે સાધુ મહારાજ, જલ્દી ચાલો, નહીતર જો ભૂતિયો ત્યાંથી ચાલ્યો ગયો ને તો ફરી બીજી વાર હાથમાં નહીં આવે. અને આમ આટલું કહી અને પછી તો મહારાજ ભૂતિયાને લઈ અને દોડતા દોડતા પહોંચે છે એ જ ઓરડામાં કે જ્યાં લક્ષ્મણ ભૂવો ત્યાં સંતાઈને બેઠો છે અને તેણે પોતાની બધી વિધિઓ આજમાવી દીધી છે. અને પછી ભૂતિયો જેવો આ ઓરડામાં પ્રવેશ કરી અને આમ તેમ આમ તેમ જોવા લાગ્યો ત્યારે મહારાજ કહે છે કે સાધુ મહારાજ, પેલા ખૂણામાં જઈને જુઓ, ત્યાં જ ભૂતિયો છે. ત્યારે આ બાજુ આ સાધુ ચાલતા ચાલતા એ બાજુ ખૂણામાં જઈને જોવા જાય છે, ત્યાં તો તેઓ એ જ ગોળ વર્તુળમાં બરાબર મધ્યમાં આવીને ઊભા રહી ગયા છે. અને પછી તો ત્યાં મહારાજ અને લક્ષ્મણ ભુવો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, અમને બધી જ ખબર છે કે તું સાધુ મહારાજના વેશમાં આવી અને અમને કેટલાય દિવસથી ઉલ્લુ બનાવી રહ્યો હતો, પરંતુ હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે અને તું જે જગ્યા ઉપર આવીને ઊભો છે ને ત્યાંથી હવે બહાર તો નીકળી બતાવ. ત્યારે ભૂતિયો ત્યાંથી બહાર નીકળવાની કોશિશ કરે છે, ત્યાં તો કોઈ પારદર્શી આવરણ ભૂતિયાને રોકી રહ્યું છે અને ભૂતિયો ત્યાંથી હલી નથી શકતો, બહાર પણ તે નથી નીકળી શકતો. ત્યારે તે બહાર નીકળવા માટે ઘણી બધી કોશિશો કરે છે, પરંતુ ભૂતિયો ત્યાં ફસાઈ ગયો છે. અને પછી મહારાજ કહે છે કે ભૂતિયા, આમ પણ હવે અમને ખબર પડી જ ગઈ છે કે તું કોઈ સાધુ નથી, પરંતુ ભૂતિયો જ છે અમારો દુશ્મન. માટે હવે તારા રૂપમાં આવી જા, હવે અમારાથી સંતાવાની તારે કોઈ જરૂર નથી. અને આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયો ત્યાં પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને અસલી સ્વરૂપમાં આવતાની સાથે જ ઉપરથી એક પાંજરું નીચે આવે છે અને ભૂતિયો પાંજરામાં કેદ થઈ જાય છે. અને મિત્રો, આમ આ લક્ષ્મણ ભુવાએ ભૂતિયાને કેદ કરી નાખ્યો અને પછી જે ભૂતિયાના સાથી મિત્રો કે જે સાધુ બનીને આવ્યા હતા એમને પણ બંદી બનાવી દેવામાં આવ્યા છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.